કિસાન સંમેલનને લઈને ભાજપ હાઈ પ્રેશરમાં આવી ગયું છે, તો કોંગ્રેસ ઉછાળા મારીને ગેલમાં આવી ગયું છે. જે ડેમેજ કંટ્રોલને કાબૂમાં લેવા માટે કેન્દ્રીય અને રાજ્યના મંત્રીઓ અને મુખ્યમંત્રી કિસાન સંમેલન કરીને ખેડૂતોને પોતાના વશમાં કરવાના પ્રયત્નો શરૂ કર્યા છે. જેના ભાગરૂપે રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ 3 જિલ્લાનું કિસાન સંમેલન Navsari જિલ્લામાં યોજ્યું હતું અને ખેડૂતોને રીઝવવાના પ્રયાસ કર્યા હતા. કિસાન સંમેલનને આજે 23મો દિવસ થઈ ગયો છે, તેમ છતાં આંદોલનકારી ખેડૂતોનો નિવેડો આવ્યો નથી. દિલ્હીમાં ખેડૂતોના પ્રદર્શનને લઈને ભાજપમાં તંબુમાં ગભરાટ જોવા મળી રહ્યો છે. કિસાન સંમેલનને લઈને કોંગ્રેસ મોકાનો ચોકો મારી ફાયદો ઉઠાવ્યો છે. ત્યારે ગુજરાતના 10,000 જેટલા ખેડૂતો દિલ્હીમાં ખેડૂત સમર્થનમાં જવાની તૈયારીથી ભાજપ સરકારે કિસાન સંમેલન શરૂ કર્યું છે.
સરકારની ગાઈડલાઈન મુજબ સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક પહેરીને બધા લોકો આ કાર્યક્રમમાં બેઠા છે, એ માટે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કોરોનાના સંક્રમણ આખું વિશ્વ એની સામે ઝઝૂમી રહ્યું છે. વેક્સિન પણ હવે આવી રહ્યું છે, પરંતુ આ લગભગ 9 મહિનાનો ગાળો ગુજરાતની જનતાએ સાથે રહીને સરકારે જે નક્કી કર્યું એનું પાલન કરીને આપણે કોરોનાના સંક્રમણને નિયંત્રિત કર્યું છે. લગભગ 2,10,000થી વધુ લોકોને સાજા કરીને પાછા આપણે ઘરે મોકલ્યા છે. 50,000 બેડ આપણે તૈયાર કરી રાખ્યા છે. મને બરોબર યાદ છે, માર્ચ 23મી અમદાવાદની 1200 બેડ હોસ્પિટલ એને મેં જાહેર કરી ત્યારે મેં પત્રકારોને કીધું હતું કે હું ભગવાનને પ્રાર્થના કરું છું એક પણ બેડ ભરાય નહીં, પણ જો યુરોપ અમેરિકાના જે ભાવળ મળે છે અને અહીંયા પણ આપણી સ્થિતિ એવી થાય તો મારો ગુજરાતનો એક પણ વ્યક્તિ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ વગર ન રહે, બેડ પૂરતા મળી રહે, અને એટલા માટે આજે 1200 બેડની હોસ્પિટલ લોકાર્પિત કરીએ છીએ અમે. અને આપણે બધાને ખબર છે કે આ બધી હોસ્પિટલો કામમાં આવી.
મૃત્યુનો, પરંતુ ઓલું કે ને કે હવે વાણ કિનારે પહોંચવા આવ્યું છે ત્યારે આપણે બધા એનું ચુસ્ત પાલન કરીએ, માસ્ક અવશ્ય પહેરી રાખીએ જ. માસ્ક જ વેક્સિન છે આપણું. લોકો આની ગંભીરતા લે, સાથે સાથે સોશિયલ ડિસ્ટન્સ, ભીડ ના કરીએ અને વેક્સિન જેવું આવે એવું આપણે એની વ્યવસ્થા કરીને વધુ ને વધુ લોકોને વેક્સિન પ્રાપ્ત થાય અને આપણે આ મહામારીમાંથી બહાર નીકળીએ. ભાઈઓ બહેનો, આજનું આ સંમેલન ખેડૂત સંમેલન છે. કોંગ્રેસ ખેડૂતના નામે મગરના આંસુ સારવા નીકળી છે, રાજકીય રોટલા શેકવા નીકળી છે, લોકોને ભ્રમિત કરવા નીકળી છે. મારા મંચ ઉપરથી કોંગ્રેસને પૂછવું છું કે આટલા વર્ષ જૂની કોંગ્રેસ, તમારામાં નૈતિકતાનો છાંટો હોય તો જવાબ આપો કે 2019ના ચૂંટણી ઢંઢેરામાં તમે કીધું તું કે નહીં કે અમારી સરકાર બનશે તો અમે ખેડૂતોને મુક્ત બજારમાં વેપાર કરવા માટે અનુમતિ આપશું, એપીએમસી જે એક્ટ છે એને સુધારીશું. તમે કીધું તું નહીં, કીધું તું કે નહીં? એનો જવાબ આપો. રાહુલ ગાંધીએ બધા મુખ્યમંત્રીને પત્ર લખ્યા હતા કે તમે લોકો તમારા રાજ્યમાં, અને કોંગ્રેસના મુખ્યમંત્રીઓને કે તમારા રાજ્યમાં શાકભાજી અને ફળ એને એપીએમસી માંથી બહાર વેચવાની પરવાનગી આપો અને વધુ ભાવ એને મળે અને લોકોને સસ્તા ભાવે મળે એ માટે તમે આ પત્રો લખ્યા હતા કે નહીં? મારે કોંગ્રેસને પૂછવું છે કે તમે ખેડૂતોના હિતમાં ખરેખર છો કે ખેડૂતોના વિરોધીઓ છો? આજે નરેન્દ્રભાઈ ઐતિહાસિક કાયદા બનાવીને ખેડૂતો માટે લાવ્યા છે. નરેન્દ્રભાઈ ખેડૂતોની આવક બમણી થાય એટલા માટે મહેનત કરે છે.
ખેડૂતનું મહેનત એડે ન જાય એટલા માટે પ્રયત્ન કરી રહ્યા છે. અને ત્યારે તમે ખેડૂતનું અહિત કરીને, ખેડૂતના નામે રોટલા રાજકીય શેકીને તમે તમારું અસ્તિત્વ જ્યારે ખલાસ થઈ રહ્યું છે, દેશની જનતા તમને ઓળખી ગઈ છે, ત્યારે તમે તમારા રાજકીય સ્વાર્થ માટે વર્ષો પછી ખેડૂતોને જ્યારે આટલા સરસ કાયદા ખેડૂતોના હિતમાં બની રહ્યા છે ત્યારે તમે ખેડૂતના આડે આવી રહ્યા છો. તમને ખેડૂત માટે બોલવાનો અધિકાર નથી. ગુજરાતની વાત કરીએ તો આ ગુજરાતમાં છેલ્લા લગભગ 22-23 વર્ષથી તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એની પહેલા તમારી સરકારો હતી. એક પણ સરકારે, ભાજપની એક પણ સરકારે ખેડૂતો ઉપર કદી ગોળીબાર કર્યા નથી. તમે ખેડૂતો ઉપર ગોળીબાર કર્યા હતા. ઉત્તર ગુજરાત ને સૌરાષ્ટ્રના ખેડૂતોને ગોળીઓથી વીંધા હતા. આજે પણ એની ખાંભી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ઊભી છે. તમે ક્યાં મોઢે ખેડૂતોની વાત કરો છો? યાદ કરો એ દિવસો કે ગુજરાતનો ખેડૂત તમારી પાસે માત્ર પાક વીમા લેવા આવ્યો હતો. ગુજરાતનો ખેડૂત તમારી પાસે ટેકાના ભાવથી ખરીદી થાય, તમારી પાસે વીજળીને પાણીની માગણી કરવા આવ્યો હતો અને તમે ખેડૂતો ઉપર અત્યાચારો કરીને ગોળીઓ છોડી હતી. તમે તો નવનિર્માણના આંદોલનમાં યુવાનોને ગોળીઓથી વીંધા હતા, ત્યાર પછી ખેડૂતોને ગોળીઓથી વીંધા. આ તમારા કરતૂતો આ જનતા સારી રીતે જાણે છે અને તમે ખેડૂતોની વાત કરો છો. ગુજરાતમાં તમે 18-18% વ્યાજ આ ખેડૂતોના કૃષિ ધિરાણ ઉપર તમે લીધા છે. મારી સરકારે 0% વ્યાજ કરી દીધું છે, 0% ખેડૂતોને. અને એને કારણે ખેડૂતોને આ વ્યાજના ચક્કરમાં આત્મહત્યાઓ કરવી પડતી હતી. યાદ કરો એ દિવસો તમારા શાસનમાં યુપીએ 1, યુપીએ 2, અને તમે આત્મહત્યાના જેટલા બનાવો બનતા હતા, આ મોદી છે કે જેને વડાપ્રધાન થતાની સાથે જ ખેડૂતોની ચિંતા કરીને ખેડૂતોની આવક બમણી થાય એટલા માટે દિવસ રાત મથી રહ્યા છે. ટેકાના ભાવની ખરીદી, અત્યારે ભ્રામક પ્રચાર કરે છે ખેડૂતોને કે આ બિલ પાસ થવાથી ખેડૂતોના ટેકાના ભાવથી ખરીદી બંધ થઈ જશે.
વડાપ્રધાન અમિતભાઈ, નરેન્દ્રસિંહ તોમર કૃષિ પ્રધાન, પિયુષ ગોયલ, રવિન્દ્ર પ્રસાદ, રવિ પ્રસાદ, આ બધાએ વારંવાર કીધું છે.
જેમાં Navsari જિલ્લાના ચીખલી તાલુકામાં આવેલા સુરખાઈ ગામે રાજ્યના મુખ્યમંત્રી આવીને કોંગ્રેસને આડે હાથ લઈને કૃષિ બિલ ખેડૂતોના હિતમાં હોવાનો આલાપ કર્યો હતો અને કોંગ્રેસનો કહી પે નિગાહે કહી પે નિશાનાની વાતો કરી હતી. કોંગ્રેસની નિગાહે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર છે, જે ખેડૂતોના ખભાનો ઉપયોગ કરી રહ્યા છે તેવી વાત સીએમ વિજય રૂપાણીએ કરી હતી.
છેલ્લા 20-22 દિવસથી દિલ્હીમાં જે ખેડૂતના નામે કોંગ્રેસ સહિત બધા વિરોધ પક્ષો જે આંદોલન કરી રહ્યા છે, ખેડૂતોને ભ્રમિત કરી રહ્યા છે, ખેડૂતનું અહિત પણ કરી રહ્યા છે અને જનતા સુધી, ખેડૂત સુધી ગામે ગામ સાચી વાત પહોંચે એટલા માટે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર દેશભરમાં કિસાન સંમેલનો, જેમાં ખેડૂત અગ્રણીઓ, કોઓપરેટિવના બધા અગ્રણીઓ, એમને બોલાવીને આ કાર્યક્રમ કરવામાં આવે છે. સ્વાભાવિક છે, વર્ષો થયા ખેડૂત ખેતી કરે છે, સમય આવતા પૂરતા ભાવ મળતા નથી, ખેડૂતને મુક્ત બજાર નથી મળતું. આજના સમયમાં કોર્પોરેટ ફાર્મિંગથી માંડી અને અદ્યતન સાધનોનો ઉપયોગ કરીને વેલ્યુ એડેડ ખેતી થાય આવા ખેડૂત હિતલક્ષી સુધારા સાથે જે કૃષિ ખરડા વિધેયક પસાર કર્યા છે એ નરેન્દ્રભાઈએ ઐતિહાસિક ખેડૂત હિતને ધ્યાનમાં રાખીને ખેડૂતની આવક બમણી થાય એટલા માટે કરવામાં આવ્યા છે. આ સુધારાઓથી એમએસપીની ખરીદી પણ બંધ થવાની નથી. સુધારા તો થઈ ગયા છે, એમએસપીની ખરીદી પણ અત્યારે દેશભરમાં ચાલુ પણ છે, ગુજરાતમાંય ચાલુ છે. આ સુધારાઓ આવવા જોઈએ એવું કોંગ્રેસે એના ચૂંટણી ઢંઢેરામાં પણ 19માં કીધું હતું. રાહુલ ગાંધીથી માંડીને બધા નેતાઓએ ભૂતકાળમાં અનેક નિવેદનો પણ આપેલા છે.
અન્ય પાર્ટીના લોકોએ પણ મોદી આ જલ્દી કરે એવી માગણી પણ કરેલી. અને પંજાબમાં કોંગ્રેસનું શાસન છે, પંજાબના મુખ્યમંત્રીએ કંપનીઓને કોર્પોરેટ ફાર્મિંગ માટે મંચ ઉપરથી પોતે એને મંજૂરીના પત્રો પણ આપેલા છે. તો આજે શેનો વિરોધ છે તમને? પરંતુ આ આંદોલન ખેડૂતનું રહ્યું જ નથી, માત્ર ને માત્ર એક રાજકીય ઉદ્દેશ સાથે રાજકીય રોટલા શેકવા માટે વિરોધ પક્ષો ભેગા થઈને આંદોલન કરી રહ્યા છે. કહીં પે નિગાહે હે, કહીં પે નિશાના હે. ખેડૂત નામ છે પણ મોદી નિશાન છે, અને એટલા માટે આવા ભ્રામક આંદોલનથી જનતા જાગે એટલા માટે ભારતીય જનતા પાર્ટી જાગૃતિના કાર્યક્રમ કરી રહી છે.
ભૂતકાળમાં કોંગ્રેસ પક્ષ પણ આ જ કૃષિ બિલ લાવવાની તૈયારીમાં હતું, ત્યારે ભૂતકાળમાં કૃષિઓ પર ગોળી ચલાવનાર આ પક્ષ કઈ રીતે ખેડૂતોના સમર્થનમાં આવ્યો તેના ઉપર પણ પ્રશ્નાર્થ વિજય રૂપાણીએ ઊભા કર્યા હતા અને કોંગ્રેસ પક્ષ પર આકરા પહારો કરીને તેમને મગરમચ્છના આંસુ ખેડૂતોના આંદોલનના બહાને પાર્ટી વહાવી રહી છે તેવી વાતો કરી હતી. ત્યારે આગામી સમયમાં કૃષિ આંદોલન કેટલા સમયમાં સમેટાય છે અને ભાજપ પક્ષ ખેડૂતોના આજે મુદ્દાઓ પર કઈ રીતે નિર્ણયો કરીને તેમની માંગ સંતોષે છે તે જોવું રહ્યું. NTC News Navsari.